નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 11/3/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં 20 કિલો વરિયાળીનો ભાવ 8320 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3000થી ઓછો ભાવ 5200 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 8320 રૂપિયા સુધી. ઈસબગુલ 2100 રૂપિયાથી 2863 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2063 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1500 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2500 રૂપિયા સુધી અને ધાણા 1750થી 2280 રૂપિયા સુધી.